ઉના નજીક વીસ લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. નેસડા ગામની સીમમાંથી બાતમીના આધારે એલસીબી સ્ક્વોડ રાત્રિના ત્રાટકી હતી. મધ્યરાત્રિના વિદેશી દારૂના કટિંગ સમયે જ પોલીસે દરોડો પાડ્યો હતો. સ્થળ પરથી જ બે ઇસમોની અટકાયત કરવામાં આવી છે. Story report by Mavji Vadher.
D Y S P B S Vyas, in charge નાયબ પોલીસ અધિક્ષક, ઉના વિભાગ.
સર, વાત કરવામાં આવે તો
ગઈકાલે અમારા એસપી સાહેબ તરફથી કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવેલું, જે કોમ્બિંગ નાઇટના પેટ્રોલિંગમાં એલસીબી, એસઓજી, તમામ જિલ્લાની તમામ પોલીસ પણ પેટ્રોલિંગમાં નીકળેલ હતી. તે દરમિયાન અમારા એલસીબીના સ્ટાફના સુભાષભાઈને એક માહિતી મળેલી કે નેસડા ગામની ગોત્રા ગામની શીતળા માતા મંદિર છે, ત્યાં એક ટ્રક ઊભો છે જેમાં ઇંગ્લિશ દારૂ ભરેલો છે. જે આધારે તેઓ ત્યાં જઈને એ ટ્રક ચેક કરતા ટ્રક પરથી જે ડ્રાઈવર છે જસુભાઈ દડુભાઈ ગોહિલ, એ પકડાઈ ગયેલો અને ટ્રકની ચેકિંગ કરતાં તેમાંથી કુલ બસો ને પાંચ નંગ બસો પાંચ પેટી ઇંગ્લિશ દારૂ મળી આવેલો. ત્યારબાદ તેની પૂછપરછ કરતાં તેને જણાવેલ કે બાકીનો ઇંગ્લિશ દારૂ એમણે માનાભાઈ ભીખુભાઈ ભાલિયા, રહેવાસી વાવરડા, એમની વાડીએ પણ બીજો દારૂ ઉતાર્યો છે એકસો સત્યાસી પેટી. એમ ત્યાં જઈને પણ રેડ કરેલી અને ત્યાંથી પણ ઇંગ્લિશ દારૂનો કબજે કરવામાં આવેલો. આમ કુલ ત્રણસો બાણું ઇંગ્લિશ દારૂની પેટી કબજે કરવામાં આવેલી છે રેડ દરમિયાન.
સર, કેટલી રકમનો વિદેશી દારૂ છે? બીજો મુદ્દામાલ, ટ્રકની કિંમત શું છે? ટોટલ કેટલો મુદ્દામાલ?
કુલ વિદેશી દારૂનું કુલ ત્રણસો ને બાણું પેટી અલગ અલગ બ્રાન્ડની કબજે કરવામાં આવેલી છે, જેમાં કુલ બોટલો છે ચાર હજાર એકસો દસ નંગ કુલ બોટલો છે અને બિયરના ટીન છે એક હજાર આઠ. એટલે દારૂની કુલ કિંમત છે સત્તર લાખ એંસી હજાર રૂપિયા. અને જ્યારે ટ્રકની કિંમત છે, ટ્રક છે ટાટા કંપનીનો ઓપન બોડીનો ટ્રક છે, જેની કિંમત રૂપિયા ચાર લાખ તથા મોબાઈલ છે કિંમત રૂપિયા દસ લાખ. આમ કુલ એકવીસ લાખ નેવું હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, પ્રાથમિક તપાસમાં આ દારૂનો જથ્થો કોણે મગાવ્યો છે, કોણ મુખ્ય સૂત્રધાર છે, શું વિગત આપો?
પ્રાથમિક તપાસમાં અત્યારે સના સનખડા ગામનો માજી સરપંચ છે સત્તુભાઈ કાળુભાઈ ગોહિલ, એણે આ દારૂ મંગાવેલો છે.
એમની વિરુદ્ધ કંઈ અગાઉ ગુના દાખલ થયા છે?
એની વિરુદ્ધમાં અગાઉ બારેક ગુના દાખલ થયેલા છે અને આની સાથે કુલ આની સાથે આની સાથે કુલ બાર ગુના દાખલ થયા છે. એમાં ત્રણ પ્રોહિબિશનના છે, બીજા ત્રણસો ચોપન છે આઈપીસીના અલગ અલગ ગુના કલમ મુજબ ગુના દાખલ થયેલા છે. કુલ બાર કુલ બાર ગુના દાખલ થયા છે આના વિરુદ્ધમાં.
સર સર આ ગુના સબબ કેટલા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, કેટલા પકડાણા છે, કેટલા ફરાર છે, શું આખી વિગત?
અત્યારે આ ગુનામાં કુલ આઠ આરોપી છે, જેમાં એક આરોપી જે ડ્રાઈવર છે તે સ્થળ ઉપરથી પકડાઈ ગયેલ છે, બાકીના આરોપીની તપાસ ચાલુ છે.
બીજા બે આરોપી પકડાયેલા છે. ટોટલ બે પકડાયા છે, બે આરોપી પકડાયેલા છે.
ઓકે સર, શું કહેશો, આટલી મોટી માત્રામાં વિદેશીનો દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હોઈ શકે? પ્રાથમિક દીવથી આવ્યો છે એવી કંઈક વાત છે કે ક્યાંથી આવ્યો?
ના, આ દારૂ આવ્યો છે દમણથી આવ્યો છે.
બરાબર.
દમણથી દારૂ મંગાવવામાં આવેલો હતો.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.